તલોદના દોલતાબાદ વિસ્તારમાં ફેક્ટરીનો વિવાદ વકર્યો છે. પાવડર બનાવતી કંપની જમીનમાં બોરવેલ મારફતે કેમિકલ ઉતારતી હોય અને ફેક્ટરી આસપાસના બોર કૂવાના જળ પ્રદૂષિત થતાં ખેતીને નુકસાન કરતા કેમિકલયુક્ત પાણીથી તંગ થયા છે. આવી સ્થાનિકો વિરોધ કર્યો છે. સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષા સુધી અનેક રજૂઆતો કરી હોવા છતાં પણ મૂક પ્રેક્ષકની ભૂમિકામાં. Story report by Dilip Parmar, Sabarkantha.
મારું નામ સોલંકી ચંદુસિંહ સગન છે, ગામ દોલતા દરબારવાસ. આ જે ફેક્ટરી આવેલી છે એમાં કેમિકલ રેડવામાં આવે છે, બરાબર. આનું અમે મામલતદારમાં, તાલુકામાં, નગરપાલિકામાં, ગજેન્દ્રને બધાને અરજીઓ આપેલી છે, તો આની કોઈ ઇન્કવાયરી થઈ નથી. અત્યારે હાલ ટેન્કર આવેલી છે.
કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
આ સમય 12 મહિના છે.
અને કેવું પાણી કેવું આવે છે?
પાણી ખારું આવે છે ને લેબોરેટરીમાં લઈ ગયા છે.
કડવું
કડવું એકદમ ખરાબ.
લેબોરેટરીમાં પાણી અમારું કરવું થઈ ગયું છે, એ લઈ ગયા છે.
અંદાજે કેટલા બોરોમાં આવું?
10 બોરોમ છે.
10 બોરો.
10.
કલ્યાણસિંહ પરબતજી છે. અમારા દોલતાબાદ જુનાવાસના સીમારામાં લગભગ કંપની છે તે પોણી કેમિકલવાળું આવે છે, એસિડની ગાડી ઉતારે છે, બરાબર. લગભગ 3 વખત અરજીઓ આપી પણ કોઈ અધિકારીઓ કે કોઈ પગલાં લેતા નહીં. અને આજથી લગભગ 10 બોરોમાં પાણી ખરાબ આવે થઈ ગયું છે. માણસના પીધાના કોમમાં નહીં આવતું કે ઢોરાના પીધાના કોમમાં નહીં આવતું, અને ખેડૂતને જે જીવાદોરી જો આના ઉપર જ છે.
તમે અરજી આલી એટલે કોઈ કાર્યવાહી થઈ છે આગળ?
આગળ કોઈ કાર્યવાહી થઈ નહીં.
કઈ કઈ જગ્યાએ અરજી આપી તમે?
ટેન્કરની ગાડી અત્યારમાં જ આવીને ઊભી રહી છે.
અરજી
અરજી આપણે મામલતદારમાં આલી હતી, પછી ને કલેક્ટરમાં આલી, કલેક્ટરમાં આલી હતી. ધારાસભ્ય ગજેન્દ્રસિંહની સહી છે.
અને શું થયું એમ?
દોલતાબાદ દરબાર. આ 100-5થી 100 વર્ષથી કેમિકલ ઉતારે છે, બરાબર છે? આ કોઈ હો ભરતા જ નહીં, અધિકારો કોઈ હો ભરતા નથી. કેટલા વાર આ કરવું ઝેર પાણી થઈ ગયું.
કેમિકલ ફેક્ટરી શું થાય છે તમારે?
હા,
પાણી કેવું આવે છે?
કરવું ઝેર પાણી થઈ ગયું છે. ઢોરો જેનો પાવા પીવા લાયક નહીં.
પીવા લાયક નહીં આવતું.
ખેતીનો પાક કેવો થાય છે?
એ કરવું ઝેર બધું સુકાઈ જાય છે, બધું.
25% થાય છે.
25% નહીં, આ બધું સુકાઈ બળી જ જાય છે.
બગડી જાય છે, વિકાસ બળી જ જાય છે,
એકદમ બળી જાય.
શિવસિંહ ગોબરસિંહ દરબારવાસ, દોલતાબાદ જુનાવાસ. અને આપણા બોરોમાં પાણી કરવું થઈ ગયું સાહેબ, અને પાણી ઢોરાના માણસો કોમમાં નહીં આવતું. પાકમાં ખેતીમાં ખેતી પેલે થાય, પોણી કરવું આવે છે અને વિનંતી કરું કે આભાર કરીને અમારો વિનંતી કરો સાહેબ.
એના કારણે આવું થયું છે?
એના કેમિકલથી, આ કારખાના કેમિકલથી, કેમિકલની ટેન્કર સાહેબ અત્યારે હાલ ઊભી રહી છે.
ટેન્કરનો ફોટો.
આ ટેન્કરનો ફોટો લઈ લો.
કેટલા બોળોમાં આવું પાણી આવે છે?
10 બોરો.
આજુબાજુ ફરતે.
હા.
પીવા લાયક પાણી નહીં આવતું હોય?
કરવું ઝેર.
બરોબર.
ખેતી માટે કરવું.
બરોબર.
પાક કેવો થાય છે?
પાક સુકાઈ જાય છે.
સુકાઈ જાય છે, બળી જાય છે.
બળી જાય છે.
આ ફેક્ટરી બન્યા પછી કોઈ પાક જ નથી થતો?
નથી થતું.
આ ગાડી ક્યાંથી લાવે ભરીને?
કहाँ से ले आए आप?
भरूच से।
भरूच से लाए।
जैनब।
ભરૂચ.
एसीएल है, केमिकल है, क्या है, एसीएल नाम है इनका।